jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ દિન પ્રતિદિન એક પછી એક તીર્થસ્થાનોના દર્શન કરવા માટે જ્યારે જઈ રહ્યા છીએ, કોશિશ કરીએ છીએ જે જે તીર્થસ્થાનની અંદર અમે દર્શન કરીએ એના ઇતિહાસો, એનો મહિમા એને સમજાવવાની. તો અતિ મહત્ત્વનું એવું તીર્થસ્થાન તારીખ 9/5/2025ના રોજ સારા એ દક્ષિણ ભારતનું જેને ધબકતું હૃદય કહી શકાય એવા વેંકટાદ્રી પર્વત પર આવેલા બાલાજી ભગવાન, એના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ. જે બાલાજી ભગવાન એનું મંદિર ઉપર પર્વતની ટોચ પર આવેલું છે. અનેક પર્વતોની શિખરો, એની હારમાળાઓ, એને નિહાળતા નિહાળતા ઉપર જવાય છે, પરંતુ video શૂટિંગની સખત મનાઈ હોવાથી તમારે બાલાજી ભગવાન એના ઇતિહાસ, એની કથાની સામે જ અનુસંધાન રાખવાનું રહેશે. બને એટલા પરમાત્માના સ્વરૂપ અને આજુબાજુનું કુદરતી દ્રશ્ય, હારમાળાઓ એને જોતાં જોતાં અનુસંધાન આપણે કથા બાજુ રાખીશું. તો એ વેંકટાદ્રી ભગવાન એને જ્યારે દર્શન કરવા માટે જઈએ ત્યારે પગ મૂકતાની સાથે જ પહેલાં આપણને આપણા ઈષ્ટદેવ એવા નીલકંઠ વર્ણીજી યાદ આવે કે તીર્થયાત્રાનું જ્યારે મહત્ત્વ હશે તો જ નીલકંઠ વર્ણીએ ગૃહત્યાગ કરી અને વિષ્ણુકાંચી, શિવકાંચી, તિરુપતિ બાલાજી, રામેશ્વર જેવા અનેક તીર્થો એમાં વિચરણ કર્યું હોય. અને એમાં એક ખાસ વેંકટાદ્રી પર્વત પર જતા સેવક રામની ભગવાન નીલકંઠ વર્ણીજીએ સેવા કરી હતી. એવું આ જોડ તીર્થ એની સાથે કથા સંકળાયેલી છે કે બાલાજી ભગવાન અહીંયા કેમ બિરાજમાન છે. તો એક દિવસનો સમય તમામ ઋષિમુનિઓ યજ્ઞ કરી રહ્યા છે ને એ વખતે તમામ ઋષિમુનિઓએ ભૃગુમુનિને પ્રશ્ન કર્યો કે મુનિરાજ, આપણે જે યજ્ઞ કરીએ છીએ એ યજ્ઞનું ફળ કયા દેવને મળે, કહેતા કે કોને પ્રાપ્ત થાય, એના અધિકારી કોણ છે? ત્યારે ભૃગુમુનિ વિચાર્યું કે એ તો મેં પણ નથી વિચાર્યું કે આ ફળના, આ યજ્ઞના ફળના દેવતા કોણ અધિકારી છે, બ્રહ્મા, વિષ્ણુ કે શિવ. અને આગળ આપણે ઇતિહાસ જાણીએ છીએ કે એ વખતે ભૃગુમુનિએ ત્રણેય દેવોની પરીક્ષા લેવાનું કર્યું અને ત્યારે બ્રહ્મા, ભગવાન શિવ એની પાસે જઈ અને જ્યારે નારાયણ ભગવાનની પાસે આવ્યા, ક્ષીરસાગરની અંદરમાં લક્ષ્મીના સાનિધ્યમાં નારાયણ પરમાત્મા બિરાજમાન છે. અને ત્યારે ઓચિંતા જ ભૃગુમુનિએ આવી અને ભગવાન નારાયણ એના વક્ષસ્થળમાં પોતાના પગની લાત મારી. પગની લાત વાગતાની સાથે જ એકદમ ભગવાન નારાયણ એ બેઠા થઈ ગયા અને ભૃગુમુનિ એના પગને હાથમાં પકડી અને કહે છે કે મુનિવર, ક્ષમા કરજો.
કદાચ મારા વક્ષસ્થળની અંદર રહેલા કઠોર મારા કેશ એ આપણા ચરણની અંદર ચૂંભ્યા હશે, કહેતા વાગ્યા હશે. અને જ્યારે ભગવાન નારાયણ એનું આવું અતિ નિર્માનીપણું વ્યક્તિત્વ જોઈ ભૃગુમુનિ બે હાથ જોડી અને પરમાત્માને પ્રાર્થના કરવા લાગ્યા કે પ્રભુ, મને ક્ષમા કરો કે મારાથી મોટી ભૂલ થઈ ગઈ કે નારાયણ તત્વ એની પરીક્ષા લેવા માટે હું આવ્યો. ત્યારે ભગવાન નારાયણ એમણે આદર સત્કારથી ભૃગુમુનિ એનું પૂજન અર્ચન કર્યું અને એ વખતે માં લક્ષ્મી એનાથી આ દ્રશ્ય સહન ન થયું. ભૃગુમુનિને વિદાય આપ્યા બાદ લક્ષ્મીજીએ નારાયણની સામે ફરિયાદ કરી કે પ્રભુ, જેણે વગર વાંકે તમારા વક્ષસ્થળની અંદર પગની લાતનો પ્રહાર કર્યો તો એને ચોક્કસ દંડ આપવો જોઈએ અને એના બદલે તમે એનો આદર સત્કાર કર્યો. આ અપમાન મારાથી સહન નહીં થાય, માટે હે પરમાત્મા, આ સ્થાનની અંદર તમારી સાથે હું નહીં રહી શકું. ભગવાન નારાયણને સમજાવવા છતાં લક્ષ્મીજી માન્યા નહીં અને સ્થાન છોડી અને ચાલી નીકળ્યા. આ બાજુ ભગવાન શિવ અને બ્રહ્મા એ લક્ષ્મીજીને સમજાવે ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે બ્રહ્મન, જ્યાં મારા પતિનું અપમાન હોય એ સ્થાનની અંદર હું કદાપી રહી નહીં શકું. આપ મને એવું કોઈ સ્થાન બતાવો કે જે સ્થાનમાં રહી એકાંતમાં હું ભગવાન નારાયણ એનું આરાધન કરીને તપશ્ચર્યા કરી શકું. ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવી, એવું સ્થાન તો વેંકટાદ્રિ પર્વતની હારમાળા છે કે પર્વત પર તમે પરમાત્માનું ધ્યાન કરી શકશો, એનું તપ કરી શકશો. ત્યારે લક્ષ્મીજી કહે છે કે બ્રહ્મન, ભગવાન નારાયણ એ કદાચ શોધખોળ કરતાં કરતાં અહીંયા આવે અને ઓળખી જાય તો એના માટે આપણે થોડો ટાઈમ કોઈ પણ જગ્યાએ અજ્ઞાત અવસ્થામાં કહેતા ગુપ્તવેશમાં રહેવું પડશે. ત્યારે ભગવાન શિવ કહે છે કે દેવી, આ નગરી એ ચૌલ રાજાની નગરી છે. ચૌલ રાજા ધર્મપ્રેમી છે, નીતિમત્તાની અંદર ચાલનારો છે ને અતિ ગૌપ્રેમી છે. તો અજ્ઞાત અવસ્થામાં રહેવા માટે આ ચૌલ રાજા છે એની નગરી જ ઉત્તમ સ્થાન છે. અને ત્યારે લક્ષ્મીજીના સૂચન પ્રમાણે બ્રહ્મદેવ એમણે ગાયનું રૂપ ધારણ કર્યું, શિવજી એમણે એક વાછરડાનું રૂપ ધારણ કર્યું અને મા લક્ષ્મી પોતે ગોવાળના રૂપની અંદર ગાય અને વાછરડાને લઈ અને ચૌલ રાજાની નગરીમાં આવ્યા. ચૌલ રાજાએ આદરથી એને બોલાવવાને બોલે કે ગોવાળણ, હું આપની શી સેવા કરું? ત્યારે ગોવાળણના રૂપમાં રહેલા લક્ષ્મીજી કહે છે કે રાજન, આ ગાય અને વાછરડો મારા છે, પરંતુ હવે મારાથી એનું પાલન પોષણ થઈ શકે એમ નથી, માટે કૃપા કરી આપ ગાય અને વાછરડાને ખરીદી લો. ચૌલ રાજાએ ગોવાલણની વાત માની અને પોતાના મંત્રીને વાત કરી કે આ ગોવાલણને યોગ્ય મૂલ્યાંકન ચૂકવવામાં આવે અને ગાય અને વાછરડાને આપણા ગૌશાળાની અંદર રાખવામાં આવે. રાજાના સૂચન પ્રમાણે મૂલ્ય આપવા જાય અને એ જ વખતે લક્ષ્મીજી અદૃશ્ય થઈ ગયા.
વેંકટાદ્રિ પર્વતની હારમાળામાં પરમાત્મા નારાયણનું ધ્યાન લગાવીને તપશ્ચર્યા કરવા માટે લક્ષ્મીજી ધ્યાનમગ્ન થઈ અને બેસી ગયા. આ બાજુ પેલો ગોવાળ છે, ગાય અને વાછરડાને ગાયનો જે વૃંદ સમુદાય હતો એની સાથે રોજે ચરવા માટે લઈ જાય. પરંતુ બને એવું કે સાંજે જ્યારે ગૌશાળાની અંદર ગાયોને દોવામાં આવે તો આ ગાય છે એના આંચળની અંદર દૂધ નથી હોતું. એક દિવસ ચોલ રાજાએ ગોવાળને વાત કરી કે કદાચ આ ગાયનું દૂધ તું તો નથી દોઈ લેતો ને? ખોટો આક્ષેપ આવવાથી પહેલાં ગોવાળ કહે છે કે હે રાજન, હે અન્નદાતા, આવું નમક હરામીનું કામ હું ક્યારેય ન કરી શકું, પરંતુ આ ગાય છે સંધ્યા સમયે જ્યારે પાછા ફરવાનો સમય થાય ત્યારે ગાયોના સમુદાયમાંથી છૂટી પડી અને આવે ત્યારે એના આંચળની અંદર દૂધ હોતું નથી. ચોલ રાજા અને ગોવાળે નક્કી કર્યું કે ગાય ક્યાં જાય છે એ જાણવા માટે તત્પર બન્યા. આ બાજુ નારાયણ પરમાત્મા એ વૈકુંઠની અંદર લક્ષ્મીજીના વિરહથી વ્યાકુળ થઈ અને નહીં રહી શકવાથી લક્ષ્મીજીને ગોતવા માટે પૃથ્વી પર ફરવા લાગ્યા. ફરતા ફરતા પરમાત્માનું લક્ષ્મીજીના વિરહની અંદર અતિ કૃષ્ણ સ્વરૂપ થઈ ગયું અને વેંકટાદ્રિ પર્વતની હારમાળાઓ ત્યાં મોટો રાફડો હતો. એ રાફડાની અંદર કૃષ્ણ શરીર ધારણ કરનારા ભગવાન શ્રીનિવાસ ફરતા હતા. ફરતા પરમાત્માનું નામ શ્રીનિવાસ, લક્ષ્મીજીને ગોતવા માટે નીકળ્યા એટલે પરમાત્માનું નામ શ્રીનિવાસ એ પડ્યું અને રાફડાની અંદર પરમાત્મા ઉતરી ગયા. ગાય છે રાફડાની અંદર રહેલા શ્રીનિવાસ ભગવાન એને કાયમના માટે દૂધની ધારાવાળી કરી અને પોષણ કરતી હતી. અને જ્યાં ગોવાળે રાફડા ઉપર ગાયને દૂધની ધારાવાળી કરતા જોયા, એક તો ક્રોધ હતો, કેમ કે પોતાના ઉપર ખોટો આક્ષેપ આવ્યો હતો. ક્રોધાવેશમાં અને ક્રોધાવેશમાં હાથમાં રહેલી કુવાડીથી જ્યાં ગાયને મારવા જાય, ગોવાળને કુહાડીનો ઘા કરવો અને રાફડામાં રહેલા શ્રીનિવાસ ભગવાન એને બહાર આવવું. બહાર આવતા જ પરમાત્માના ભાલ પ્રદેશની અંદર આ કુહાડીનો ઘા વાગી ગયો. પરમાત્માએ હાથમાં કુહાડી લઈ અને ક્રોધાવેશમાં પેલા ગોવાળ છે એનો નાશ કર્યો. અને એ વખતે ગોવાળનો પીછો કરતાં કરતાં ચૌલ રાજા ત્યાં આવ્યા. ચૌલ રાજાએ આ દ્રશ્ય જોઈ વિનમ્રપણે ભગવાનની સામે હાથ જોડ્યા. ત્યારે ભગવાન કહે કે સેવકનો ગુનેગાર એનો સ્વામી પણ હોવો જોઈએ. તારો સેવક અવિવેકી છે અને જાણી જોઈ અને કાંઈ પણ તપાસ કર્યા વગર એને આ કુહાડીનો ઘા કર્યો ગાયને મારવા માટે, માટે એ દંડનો અધિકારી તું પણ છો. જ્યાં મારો શાપ છે કે હવે પછીના તારા જે દિવસો છે એ રાક્ષસપણાની અંદર વ્યતીત થાઓ. રાજાએ અનુગ્રહ કરવા માટે કહ્યું અને એ વખતે ભગવાને કહ્યું કે અનુગ્રહ એટલો કે પુનઃ તારો જન્મ એ આકાશ રાજા તરીકે થશે અને તારી પુત્રીની સાથે મારું લગ્ન થશે.
રાજા છે એનો જીવનનો અવધિ પૂરો થયો. આકાશ રાજા તરીકે રાજાએ જન્મ ધારણ કર્યો અને પોતાની રાણીનું નામ હતું ચંદ્રિકા. આ બાજુ લક્ષ્મીજી છે એ નારાયણ પરમાત્મા એનું ધ્યાન લગાવી અને તપશ્ચર્યા કરી રહ્યા છે. તો લક્ષ્મીજી જ્યાં સુધી આકાશ રાજાને ત્યાં અંશાવતાર રૂપે જન્મ ધારણ ન કરે ત્યાં સુધી શ્રીનિવાસ ભગવાન પણ મૃત્યુલોકની અંદર ફરી રહ્યા છે, જે પોતાના લલાટમાં ઘા વાગ્યો હતો. એ ઘાનો ઉપચાર કરવા માટે બકુલાઈમાં કરીને એક સ્ત્રી કહેતા જે પૂર્વે યશોદા હતા એ બકુલાઈમાની પાસે આવી અને શ્રીનિવાસ ભગવાન એમણે ઉપચાર કર્યો. અને એમ કહેવાય કે ભગવાનને ભાલ પ્રદેશની અંદર જે ઘા વાગ્યો હતો એટલામાં કેશનું ભદ્ર થવાથી આજે પણ ત્યાં કેશ ઉતારવાનો અતિ મહિમા છે. લાખો રૂપિયાની અંદર તિરુપતિ બાલાજીમાં આજે કેશ વેચાય છે. આ બાજુ આકાશ રાજા એમને ત્યાં સંતાન નહીં હોવાથી શુક્રાચાર્યના કહેવા પ્રમાણે યજ્ઞ કરવામાં આવ્યો અને યજ્ઞની અંદર અગ્નિનારાયણ દેવ એ પ્રગટ થઈ અને રાજાને કહ્યું કે પૃથ્વી ઉપર તો પૃથ્વીને અન્નમય બનાવ. અને રાજાએ જ્યારે પૃથ્વીની અંદર અન્નનું વાવેતર કર્યું એ જ વખતે એક સરસ મજાનું કમળ ખીલ્યું ને કમળની અંદર અતિ સૌંદર્યવાન એક નાની એવી બાળકી કહેતા પુત્રી, એને જોઈને આકાશ રાજા એમણે ચંદ્રિકા રાણીની સાથે પુત્રીને લીધી અને એ પુત્રીનું નામ પદ્માવતી પાડવામાં આવ્યું, જે લક્ષ્મીજીનો અંશાવતાર હતા. પદ્માવતી ઉંમરલાયક થતાં પોતાની સહેલીઓની સાથે બગીચાની અંદર ફરી રહ્યા છે અને એ જ વખતે બગીચામાં એક મદોન્મત્ત હાથી એ પોતાની તરફ ધસતો આવતો જોઈ અને હમણાં જ એ કોઈ સૈનિકો સહેલીઓ એને મારશે એવા વિચારથી આમ તેમ દોડભાગ કરવા લાગ્યા. અને ત્યારે શ્રીનિવાસ ભગવાન એમનું પણ બગીચાની અંદર આવવું અને પેલા હાથી એને મુષ્ટિકા પ્રહારથી ભગવાન શ્રીનિવાસે કાઢી મૂક્યો. અને જ્યારે ભગવાન શ્રીનિવાસ એનું સ્વરૂપ જોયું, પરમાત્માના સ્વરૂપની અંદર મનની વૃત્તિ ખેંચાતા પદ્માવતીએ નક્કી કર્યું કે મારું લગ્ન જો કોઈની સાથે થાય તો આ આવનાર અંજાન પુરુષ એની સાથે જ થાય. લક્ષ્મીજીને પૂર્વની સ્મૃતિ ભૂલાઈ ગઈ છે પદ્માવતીને કે હું સ્વયં લક્ષ્મી અવતાર છું, પરંતુ પદ્માવતીને જોતા જ ભગવાન શ્રીનિવાસ એ ઓળખી ગયા કે આ સ્વયં લક્ષ્મી છે. શ્રીનિવાસ ભગવાન બકુલાઈમાની પાસે આવી અને કહે કે માં, આકાશ રાજાની પુત્રી એનું પાણી ગ્રહણ કરવા હું માગું છું, તો કૃપા કરી આપ આકાશ રાજાની પાસે જઈ અને એની પ્રસ્તાવના મૂકો. બકુલાઈમાં એ ભગવાન શ્રીનિવાસ એની વાતને માન્ય રાખી આકાશ રાજાની પાસે જઈ અને વાત કરી. આકાશ રાજાને પણ પદ્માવતીએ વાત કરી દીધી હતી કે મારું લગ્ન એ જે બકુલાઈમાની પાસે રહેનાર જે પુરુષ છે એની સાથે કરાવવામાં આવે. પરંતુ રાજાને થોડો સંકોચ થયો કે નિર્ધન છે, એ નિર્ધનને ત્યાં હું મારી દીકરીને કેવી રીતે આપું? અને આ વાતનો ખ્યાલ શ્રીનિવાસ ભગવાનને આવતા કુબેર ભંડારીની પાસે ગયા.
કુબેર ભંડારી પાસે જઈ અને કહ્યું કે અત્યારે હું મનુષ્ય ચરિત્ર કરી રહ્યો છું, મનુષ્ય લોકની અંદર વિચરી રહ્યો છું, તો કૃપા કરી આપ મને ધન આપો. જ્યાં સુધી કલયુગનો અંત આવશે ત્યાં સુધી હું તમને મારા જે ભક્તજનો મારા દર્શને આવશે કાયમના માટે કલયુગના અંત સુધી હું અહીંયા નિવાસ કરીને રહીશ અને જે ભક્તિભાવથી પૂજા અર્ચનથી મારું આરાધન કરશે, મને ઈષ્ટદેવ તરીકે માનશે, એને હું ખૂબ સંપત્તિ આપી અને સુખી કરીશ, સમૃદ્ધિવાન બનાવીશ. અને એ ભક્તો જ્યારે મને ભેટ સોગાદ અર્પણ કરશે એમાંથી એક ભાગનો હિસ્સો એ હું તમને કર્જ ચૂકવીશ કલયુગના અંત સુધી. કુબેર ભંડારીએ પરમાત્માની વાત માની અને પુષ્કળ ધન આપ્યું અને આકાશ રાજાના પુત્રી પદ્માવતીની સાથે પરમાત્માનું ધામધૂમથી લગ્ન થઈ રહ્યું છે. આ વાતનો ખ્યાલ લક્ષ્મીજીને આવ્યો. તપશ્ચર્યા કરતા લક્ષ્મીજી જ્યાં ભગવાનનું લગ્ન થઈ રહ્યું છે ત્યાં આવ્યા અને ભગવાન નારાયણને કહે છે કે હે પરમાત્મા, હું આપની અર્ધાંગના છું, આપ તમારી સાથે આપની સાથે હું રહેવા છતાં બીજું લગ્ન કેમ કરી શકો? અને ત્યારે ભગવાન શ્રીનિવાસ એ લક્ષ્મીજીની સામે જ મૂર્તિમંત જે વેંકટાદ્રી ભગવાન આજે બાલાજી ભગવાન છે એ રીતે સ્થાપન થઈ ગયા. પરમાત્માનું આવું સ્વરૂપ જોતાની સાથે જ લક્ષ્મી અને પદ્માવતી પણ એ જ સ્વરૂપની અંદર પરમાત્માની સાથે સ્થાપન થઈ ગયા. અને એટલા માટે આજે તમે બાલાજી ભગવાનના દર્શન કરો તો ખ્યાલ આવશે કે બાલાજી ભગવાનને નીચે ધોતી પહેરાવવામાં આવે છે અને ઉપરના ભાગમાં સાડીનો શૃંગાર કરવામાં આવે છે. તો આ અદ્ભુત બાલાજી ચરિત્ર એ બાલાજી વેંકટાદ્રી પર્વત ત્યાં બિરાજમાન, એની સાથે આ ઇતિહાસ સંકળાયેલો છે કે શા માટે ભગવાન બાલાજી અહીંયા બિરાજમાન છે, શા માટે કેશ ઉતરાવવામાં આવે છે. અને એમાંય ખાસ અનેક અનેક અદ્ભુત આશ્ચર્યો જોવા મળે છે કે જ્યાં વિજ્ઞાન પણ અટકી જાય, કોઈ સાયન્સ ત્યાં કામ કરતું નથી. આજે બાલાજી ભગવાન એના પૂજાની અંદર જે ફળ ફૂલ આદિક વસ્તુઓ ક્યાંથી આવે છે એ કોઈને ખબર નથી. એટલો ખ્યાલ છે કે વેંકટાદ્રી પર્વતથી, બાલાજી પર્વતથી 30 કિલોમીટર એક ગામ આવેલું છે અને આજે પણ ત્યાંથી ફળ ફૂલ આદિક વસ્તુઓ, હાર તોરા શૃંગારની વસ્તુઓ એ ત્યાંથી આવે છે. પણ કોણ લાવે છે, શું એનું નામ છે, શું ગામનું નામ છે એ કોઈને ખબર નથી અને એ ગામમાં કોઈ જઈ પણ શકતું નથી. ભગવાન બાલાજી એના કેશ સરસ મજાના છે, એ કેશ વર્ષો ગયા છતાં પણ ક્યારેય ગૂંચવાતા નથી. કેમ કે પૂજન અર્ચન કરવામાં આવે, અભિષેક કરવામાં આવે તો સહેજે કેશ ભીના થાય તો સંભાવના છે કે ગૂંચવાય, પરંતુ ત્યાંના પૂજારીનું કહેવું છે કે કેશ ક્યારેય અમારી પેઢીઓ ગઈ પણ એને ગૂંચવાતા અમે જોયા નથી. આ કોઈ પણ ગપગોળા નથી, આ હકીકત સત્ય હકીકતો આજે પણ છે અને નજરે જોઈને આવ્યા છીએ, પૂજારીને વાત કરી છે. આ 100% અનુમાન સત્ય છે, વિચારવાનું નહીં, પરંતુ હકીકત સત્ય છે.
અને અતિ આશ્ચર્ય ઉપજાવે એવી એક ઘટના કે ભગવાન બાલાજીની સામે જે દીવો પ્રજ્વલિત કરવામાં આવેલો છે એ દીવાની અંદર કોઈ પ્રકારનું ઘી કે તેલ પૂરવામાં આવતું નથી. ઓટોમેટિક જેને કહી શકાય, ત્યાં લાઇટો તો છે જ નહીં, છતાં એ દીવો વર્ષોથી, હજારો વર્ષો ગયા ત્યારથી એ પ્રજ્વલિત છે, ક્યારેય બુઝાતો નથી. આ નજરે જોયાની વાતો છે. આજે પણ બાલાજી ભગવાન એના સ્વરૂપની અંદર પસીનો વળે છે. પંખાઓ ચાલુ હોવા છતાં, આટલો ઠંડો પ્રદેશ હોવા છતાં, ઉપર પર્વતની હારમાળાઓ છે, એટલે પર્વતનો જે ટોચ ઉપરનો ભાગ એ ઠંડક આપનારો ભાગ, છતાં બાલાજી ભગવાનનું સ્વરૂપ એમાંય ખાસ પીઠનો ભાગ છે ત્યાં પસીનો વળે છે. ને જ્યારે જ્યારે પૂજારી 2-3 વાર દિવસમાં શૃંગાર કરે ત્યારે પસીનાને લૂછે છે, છતાં પણ પસીનો વળે છે. એ શા કારણથી વળે છે એ કારણને કોઈ શોધી શક્યું નથી. અને આજે પણ પૂજારીનું કહેવું એવું છે કે ભગવાન બાલાજી એના કાનની પાસે, કર્ણની પાસે જ્યારે આપણો કાન રાખીએ તો સમુદ્ર ઘોઘવાટા કરતો હોય એવો અવાજ આવે છે. આ મૂર્તિ સ્વયંભૂ છે. આ બધા જ કારણો એ અમે ત્યાં પૂજારીને પૂછીને આવ્યા છીએ અને એ અમુક અમુક કારણો તમે ભવિષ્યની અંદર જાઓ, જે જે ગયા હોય એની તો વાત હવે કદાચ ભવિષ્યમાં ભગવાન કરીને બીજી વાર લઈ જાય તો ખાસ આ મુદ્દાઓનું અનુસંધાન રાખવું. અને જે લોકો નથી ગયા તો ચોક્કસ એકવાર આ યાત્રાના દર્શન કરવા માટે જવું અને આ મુદ્દાઓને ખાસ લક્ષ્યમાં રાખવા. તો આવું અતિ મહત્ત્વનું એવું તિરુપતિ બાલાજી તીર્થસ્થાન એના અમે દર્શન કર્યા. જ્યારે ઉપર આપણે જઈએ કહેતા બાલાજી ભગવાનની પાસે ત્યારે રસ્તામાં અનેક આકાશ પાતાળ ગંગા, પાપ વિનાશનમ તીર્થ, ગણપતિ મંદિર, હનુમાનજી મંદિર, શિવ મંદિર, આવા અનેક મંદિરો પણ આવે છે. તો એ દર્શન કરી અને તિરુપતિ બાલાજી ભગવાનના દર્શન કરવાનો આગ્રહ રાખવો. ભગવાન નીલકંઠવર્ણી સ્વરૂપે પણ અહીંયા બાલાજી ભગવાનના દર્શન કરવા માટે આવ્યા હતા. તો આવું આ તીર્થ સ્થાન છે તિરુપતિ બાલાજી ભગવાનનું મંદિર.
અને ખાસ એક મુદ્દાની વાત કહેવાની રહી ગઈ કે જ્યારે બાલાજી ભગવાનને પૂજારી શૃંગાર કરાવે કે જ્યારે શણગાર ન હોય ત્યારે ભગવાન બાલાજીનું જે વક્ષસ્થળ છે ત્યાં લક્ષ્મીજીના દર્શન થાય છે, કે ત્યાં પ્રતિબિંબ રૂપે, મૂર્તિ રૂપે ત્યાં દર્શન થાય છે, એવું અહીંયાના પૂજારીનું કહેવું છે.